ભાઈ, તમે તો પેલા વિડીયો આવે એ ભાઈ નહીં?
હોવા.
તમારે તો યાર ખાસા ફોલોવર.
હા.
ભાઈ, હું એ વિડીયો બનાવું, મને ફોલો કરો ને.
ભાઈ, હું નેની આઈડી વાળાને ફોલો નહીં કરતો.
કરી દો ને યાર.
ભાઈ, હું નથી કરતો નેની આઈડી વાળાને ફોલો.
તમારા નાસ્તાનું બિલ હું આલ દઉં, બદલામાં તમે મને ફોલો કરી દો.
તો કરી દઈશું.
આ મારા આઈડી એ ફોલો કરી દો.
હા, કરી દો, પણ હાલ મોબાઈલ નહીં લાવ્યો, મોબાઈલ ઘેર પડ્યો, ઘેર જઈને તરત ફોલો કરી દો.
હા, તો હું બિલ આલ દઉં.
હા.
કાકા, મારું બિલ આ ભાઈ કરી દે. ભાઈ, કરી દે હો ને.
હા, કરી દો. 1 2 3 સ્ટાર્ટ. લેડો કાકા.
ભાઈ, પૈસા?
ચમ, પેલા ભૈયા આલ્યા ના?
અલ્યા, તમે તો કીધું હું કરી દઉં.
No, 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 no.
有人。